આપણે ત્યાં લગ્ન એક તહેવારની જેમ પરિવાર દ્વારા ઉજવવામાં આવે છે. પરિવારની સાથે રહીને એ લગ્નનો પ્રસંગ મનાવવામાં આવે છે અને ખાસ જ્યારે દીકરીના ઘરે પ્રસંગ આવે ત્યારે માતા અને પિતાની વેદના કંઈક અલગ હોય છે. જે દીકરીને ભણાવી ગણાવી અને લાડ લડાવી મોટી કરી હોય છે અને તે જ દીકરીને જ્યારે વળાવવાનો સમય આવે છે ત્યારે તે દીકરીને ગમતી એ દરેક વસ્તુ એ દીકરીના બાપ એ તેને આપતા હોય છે અને એ દીકરીના બાપ એ ગમે તેમ કરીને પોતાની દીકરીની મનપસંદ વસ્તુઓ લઈને આપતા હોય છે, એ પછી એ સોનાની કિંમતી ઘરેણાં કેમ નથી. હાલમાં જ રાજ્યની અંદર જ્યારે લગ્નની આ સિઝન ચાલી રહી છે અને આ જ સિઝનની અંદર આ તસ્કરો જે છે તે બેફામ બન્યા છે. તસ્કરો એટલા માટે બેફામ બન્યા છે કે લગ્નની આ સિઝન ચાલી રહી છે અને ગુજરાતમાં આ વર્ષે જે લગ્ન સિઝનો છે તેમાંના મોટા ભાગના લગ્નગાળાઓ એ પાર્ટી પ્લોટની અંદર ઉજવાતા હોય છે. પાર્ટી પ્લોટની અંદર જ્યારે લગ્ન પ્રસંગ યોજાય છે એ લગ્ન પ્રસંગની અંદર તસ્કરો પણ બેફામ બન્યા છે. તસ્કરોએ બે ઘડીમાં બાપની આખા વર્ષની, આખા જિંદગીભરની કમાણી ભેગી કરીને જે દાગીના ખરીદે છે તે દાગીના ચોરી કરીને ફરાર થઈ જતા હોય છે અને આવી જ એક ગેંગ amreli જિલ્લા પોલીસે પકડી પાડી છે. amreli પોલીસે એક એવી ટોળકીનો પર્દાફાશ કર્યો છે કે જેને રાજ્યના એક બે નહીં પરંતુ ત્રણ જિલ્લામાં યોજાયેલા લગ્ન પ્રસંગની અંદર તરખડાટ મચાવ્યો હતો. અમરેલીના ભોજલપરા વિસ્તારમાં આવેલા પાર્ટી પ્લોટમાં ગત પચીસ નવેમ્બરના રોજ એક લગ્ન પ્રસંગ યોજાયો હતો અને આ પ્રસંગનો ફાયદો ઉઠાવીને તસ્કરોની એક ટોળકી કે જે લગ્ન પ્રસંગની અંદર જાય છે અને દાગીનાઓની ચોરી કરે છે, એ ટોળકીએ કુલ બે લાખ ત્રેસઠ હજારની કિંમતના દાગીના ભરેલા થેલાની એક ચોરી કરી હતી અને તેને જ લઈને એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જો કે આ ફરિયાદ દાખલ થતાની સાથે જ amreli પોલીસે તપાસનો ધમધમાટ એ શરૂ કર્યો હતો અને પાર્ટી પ્લોટની અંદર અને બહારના સીસીટીવી કેમેરાની ચેક કર્યા બાદ એક શંકાસ્પદ વ્યક્તિ એ કેદ થયો હતો. આ શખ્સ વિશે તપાસ કરતા પોલીસને માહિતી મળી હતી કે સીસીટીવીમાં દેખાતો એ શખ્સ અન્ય કોઈ નહીં પરંતુ મધ્યપ્રદેશની તસ્કર ગેંગનો મુખ્ય આરોપી વિકાસ સાંસી છે. એલસીબીની ટીમે તેને શોધી રહી હતી અને એવામાં જ અમરેલીમાં તે ફરી દેખાતા પોલીસે તેને ઝડપી લીધો હતો. તેની પાસેથી પોલીસે કુલ ચૌદ લાખ એકત્રીસ હજારના સોના ચાંદીના દાગીના કબજે કર્યા છે. આખા આ મામલાને લઈ, આખી આ ઘટનાને લઈને amreli જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે શું કહ્યું એ પણ સાંભળો.
ગઈ તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ગણેશ પાર્ટી પ્લોટમાં એક લગ્ન પ્રસંગમાં એક ચોરીની ઘટના બની હતી, જેમાં બે લાખ સડસઠ હજારના જે દાગીના છે એ લઈને એક ગેંગના મેમ્બર્સ ફરાર થઈ ગયા હતા. અમે તપાસ કરતા હતા. આ જે ગેંગ છે એ રાજગઢ જિલ્લો મધ્યપ્રદેશની છે. આ લોકોનું કામ એ છે કે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જવાનું અને એક માઇનરને સાથે રાખવાનું અને નજર ચૂકવીને જે પણ કન્યાદાન અને આજુબાજુના લોકો જે હોય છે ત્યાંથી આ જે પૈસા હોય એ ત્યાંથી લઈને, પૈસા અથવા દાગીના એ બેગ લઈને આ લોકો ત્યાંથી નજર ચૂકવીને જતા રહે છે. તો આ જે ગેંગના મુખ્ય સૂત્રધાર છે વિકાસ શકલરામ સાંસી, એમને પકડવામાં amreli જિલ્લા પોલીસને સફળતા મળી છે. એ વ્યક્તિ પાસેથી કુલ ચૌદ લાખ એકત્રીસ હજાર છસો સુડતાલીસ રૂપિયાના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા છે. પચીસમી તારીખે બપોરે આ લોકોએ જૂનાગઢમાં એક લગ્ન ઉત્સવમાંથી ચોરી કરી, સાંજે અહીંયા આવ્યા અમરેલીમાં, અહીંયા લગ્ન પ્રસંગમાં ચોરી કરી અને છવ્વીસમી તારીખે આણંદમાં જઈને ત્યાં રાત્રિમાં ચોરી કરી છે. તો ત્રણ ચોરીઓ આ જે ગેંગ છે અહીંયા આવીને આ લોકોએ કરી છે અને ટોટલ મુદ્દામાલ ચૌદ લાખ જેટલું amreli જિલ્લા પોલીસને રિકવર કરવામાં સફળતા મળી છે. આ સૂત્રધાર અહીંયા અમરેલીમાં જ હતો અને ફરીથી જેમ કે લગ્ન સિઝન ચાલે છે તો અહીંયા ફરીથી કોઈ લગ્ન ઉત્સવમાં જઈને ત્યાં ચોરી કરવાની ફિરાકમાં હતો. અમારી ટીમ પહોંચી, બાકી મેમ્બર્સ ભાગી ગયા, પણ એક જે મુખ્ય સૂત્રધાર છે એ અમને મળી ગયા છે. બાકી ત્રણ ગેંગ મેમ્બર્સ બાકી છે, સેમ ગામના અને સેમ જિલ્લા રાજગઢ, રાજ્ય મધ્યપ્રદેશના રહેવાસી રહેવાસીઓ છે. ત્રણ આરોપીની ધરપકડ બાકી છે, પણ જે મુખ્ય સૂત્રધાર છે એમની ધરપકડ કરવામાં આવી છે અને ત્રણેય ગુનાના જે એક જૂનાગઢ, એક આણંદ અને એક amreli જિલ્લામાં દાખલ થયો છે, એ ત્રણેય ગુનામાં સંપૂર્ણ મુદ્દામાલ પોલીસે કબજે કર્યા છે.
મહત્વની કડી શું હતી સાહેબ પકડવામાં?
એ અમારી પાસે બાતમી હતી કે આ પ્રકારના માણસ જે સીસીટીવી ફૂટેજમાં અમને જોવા મળ્યા હતા, અહીંયા સેમ પ્રકારના માણસ અહીંયા ફરે છે. તો અમારી એલસીબી ટીમને એ સૂચના મળી, એલસીબી ટીમ ત્યાં પહોંચી. એક માણસ જે હતો સૌથી પહેલાં એને અમે પકડ્યા, પણ બાકીના જે માણસો હતા થોડી દૂરી ઉપર હતા, એ ત્યાંથી પછી ભાગી ગયા.
અમરેલીના ભોજલપરા વિસ્તારમાં રહેતા રાજેશભાઈની દીકરીના પચીસ નવેમ્બરના રોજ ગણેશ પાર્ટી પ્લોટમાં લગ્ન હતા અને માતાએ દીકરીના કરિયાવર માટે સોનાનો સેટ, બુટ્ટી અને ત્રણ તોલાની ચેન સહિત કુલ બે પોઈન્ટ ત્રેસઠ લાખની કિંમતના ઘરેણાં એક થેલામાં રાખ્યા હતા. પરંતુ તેમને ખબર પણ ન હતી કે કન્યાદાન પહેલા જ તસ્કરો આ દાગીનાનો બેગ જે છે તે ઉઠાવીને જતા રહેશે. એક તરફ લગ્ન પ્રસંગની વિધિ ચાલી રહી હતી, રાજેશભાઈનો પરિવાર અને મહેમાનો પ્રસંગમાં વ્યસ્ત હતા. બરાબર તે જ સમયે આ તકનો લાભ ઉઠાવીને મહેમાનો વચ્ચે મહેમાન બની મધ્યપ્રદેશની તસ્કર ગેંગનો મુખ્ય આરોપી વિકાસ અંદર આવ્યો. મહેમાનોની વચ્ચે મહેમાન બનીને ઊભો હતો. તમામ લોકોનું ધ્યાન વિધિ પર હતું અને ત્યારે વિકાસની બાજ નજર એ દાગીના ભરેલા થેલા ઉપર ગઈ.
બસ વિકાસ એ તકની રાહ જોઈ રહ્યો હતો અને થોડી વારમાં એ તક મળતા જ દાગીના ભરેલી બેગ સેરવી તે ચૂપચાપ પાર્ટી પ્લોટની બહાર નીકળી ગયો. આખી ઘટના તો સીસીટીવી કેમેરામાં કેદ નહોતી થઈ, પરંતુ લગ્ન પ્રસંગમાં માહોલ વચ્ચે તેમજ પાર્ટી પ્લોટની બહાર જતો વિકાસ એ સીસીટીવીમાં કેદ થયો. તેના જ આધારે પોલીસે વિકાસની ઓળખ કરી શકી હતી. આરોપી વિકાસ મૂળ મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના કડિયા ગામનો રહેવાસી છે. તેની સાથે ગેંગમાં અન્ય ત્રણ શખ્સો પણ સંડોવાયેલા છે. મધ્યપ્રદેશથી ગુજરાત ચોરી કરવા આવે છે. લગ્ન પ્રસંગમાં સગીરોને લાવી ચોરીને અંજામ આપે છે અને આવી રીતે મધ્યપ્રદેશની આ ટોળકીએ માત્ર અમરેલીમાં જ એક નહીં પરંતુ amreli જિલ્લાના અલગ અલગ વિસ્તાર તેમજ જુનાગઢ અને આણંદ જિલ્લામાં પણ ચોરીનો તરખડાટ મચાવ્યો હતો. હવે વિકાસની પૂછપરછમાં amreli, જુનાગઢ અને આણંદ જિલ્લામાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો છે અને ત્રણેય જિલ્લામાં ચોરી કરાયેલા મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે. ગેંગમાં સામેલ તેના સાગરીતોની શોધખોળ પણ કરવામાં આવી રહી છે. જો કે આ ટોળકી ગુજરાતના અન્ય કયા કયા જિલ્લામાં તરખડાટ મચાવેલો છે એ દિશાને લઈને પણ તપાસ તેજ કરાઈ છે. જો કે લગ્ન પ્રસંગનું આયોજન કરનારા પરિવારો એ તમારા દાગીના અને રોકડ કિંમતી ચીજ વસ્તુઓ સાચવીને રાખજો, કારણ કે તમારી નજર ચૂકતા જ આ તસ્કરો એ હાથ ફેરો કરી લેશે અને તમારી જીવનભરની કમાણી એ બે મિનિટમાં આ તસ્કરો સાફ કરીને જતા રહેશે. આજની અમારી ક્રાઇમ સ્ટોરીને લઈને આપનું શું માનવું છે અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને આવી જ ઇન્ટરેસ્ટિંગ ક્રાઇમ સ્ટોરી જોવા માટે આપ જોતા રહેજો Newz Room. નમસ્કાર.